નમસ્કાર દર્શક મિત્રો, TV17 પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. ગાંધીનગરથી. ગાંધીનગર શહેરના ગોકુલપુરા વિસ્તારમાં ગટરનો ઓવરફ્લો થતા પાણી અને ખસ્તાહાલ રસ્તાઓને કારણે સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને ઉંમરલાયક નાગરિકો માટે આ સ્થિતિ મુશ્કેલીભરી બની છે. સ્થાનિક રહેવાસી કાકાએ જણાવ્યું કે અમે અનેક વખત રજૂઆતો કરી, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. હવે તો ધક્કા ખાઈને થાકી ગયા છીએ. આ સમસ્યાઓનો કોઈ ઉકેલ ના આવતા આમાં રહેવા મજબૂર બની ગયા છીએ અને લોકો પોતાનો અવાજ ઉઠાવવાનો માર્ગ હવે મીડિયા દ્વારા શોધી રહ્યા છે. પરિણામે હાલ રહીશોએ TV17 Gujarati ન્યૂઝનો સહારો લઈને પોતાની વ્યથા જાહેર કરી છે અને તાત્કાલિક યોગ્ય પગલાંની માંગ ઉઠાવી છે.
ગોકુળામાં ગટરો ઉભરાય છે. 15 દાડાથી કોઈ આમ જોતું નથી, બરાબર? અહીંયા આગળ આવી શકે, થઈ જશે, થઈ જશે એવું બતાવો છે, એવું કે છે અમને એમ.
કેટલી વાર રજૂઆત કરી?
તો 8-10 10 દાડા થયું.
કોના કરી છે?
હા, અહીંયા આગળ ગૌરવ વ્યાસને ભાઈ અને ઇન્કવાયરી ચોઈસમાં.
કેટલા ટાઈમથી ભરાય છે?
15 દાડા ઉપર થઈ ગયું. અત્યારે કમ્પ્લેન લખાઈને આવેલો ચોઈસમાં. આવો છે, આવો છે કરીને કોઈ આવો નહીં. એમ બે ત્રણ કોઈ સાફ કરી પછી જતા રહ્યા, આ બધું મૂકી. આવું કામ બધું અટપટી.